નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો અમરીશ ફૂડ વર્લ્ડ. તો ચાલો મિત્રો, આજનો એક ખૂબ જ સરસ મજાનો ધમાકેદાર વિડીયો શરૂ કરીએ. તમને આ વિડીયો ખૂબ જ ગમશે.
મિત્રો, આજે પ્રોટીનથી ભરપૂર ફણગાવેલા મગનું શાક બનાવીએ. બે કપ મગને ઓવરનાઇટ પલાળી દીધા હતા અને ત્યારબાદ એને એક કપડામાં વીંટીને એક દિવસ માટે રહેવા દીધા, જેથી આપણે ખૂબ સરસ ઉગીને તૈયાર થઈ ગયા છે. હવે એને વઘારી લઈએ. તો આપણે એક કુકરમાં એક ચમચો તેલ એડ કર્યું છે, અંદર જીરું એડ કર્યું છે, થોડી હિંગ એડ કરી છે અને આ ફણગાવેલા મગ છે કેટલા સરસ ઉગીને તૈયાર થઈ ગયા છે. હેલ્થ બેનિફિટવાળું આ શાક બાળકોથી લઈને વડીલો સુધીના તમામ માટે ખૂબ જ ફાયદારૂપ છે. દરેકે આ શાક ખાવું જોઈએ, અઠવાડિયામાં એકવાર બનાવવું જોઈએ. હવે થોડી હિંગ એડ કરી દીધી, થોડી હળદર અને ત્યારબાદ પાણીથી ધોઈને આ ફણગાવેલા મગને એડ કરી દેવાના છે. એક જ દિવસમાં ખૂબ સરસ ઉગીને તૈયાર થઈ જાય છે મિત્રો. જેને ગરમ જગ્યાએ રાખવા જોઈએ અને એનો વધુ વિડીયો મારી યુટ્યુબ ચેનલ ઉપર તમને જોવા મળી જશે. હવે એને એકવાર ચમચા વડે હલાવી લઈએ. ગેસની ફ્લેમ ધીમી રાખી છે. સ્વાદ મુજબ મીઠું એડ કરી દીધું. લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, થોડો ચાટ મસાલો અથવા ચાટ મસાલો ન હોય તો તમે સંચળ પાવડર એડ કરી શકો. અને ખટાશ માટે આપણે લાસ્ટમાં લીંબુ એડ કરવાનું છે, છતાં તમે થોડો આમચૂર પાવડર એડ કરવો હોય તો કરી શકો છો. થોડું પાણી એડ કરી દઈએ અને કુકરની ઢાંકણ બંધ કરી દઈએ અને બે સીટી વાગવા દઈએ, જેથી આ મગ બરાબર સરસ થઈ જાય, સોફ્ટ થઈ જાય, ચડી જાય અને ખૂબ જ સ્વાદિષ્ટ થઈ જાય. તો આ રીતે આપણું આ ફણગાવેલા મગનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. થોડી કોથમીર એડ કરી દઈએ અને ત્યારબાદ લીંબુનો રસ એડ કરી દેવાનો છે. આપણા સ્વાદ મુજબ, આપણા ટેસ્ટ મુજબ એડ કરવાનો છે અને આ મોર્નિંગ બ્રેકફાસ્ટ માટે બનાવીએ છીએ. બાકી આ રોટલી, રોટલા, ભાખરીને પરોઠા સાથે ખાવાની ખરેખર મજા આવે છે. પ્રોટીનયુક્ત ખોરાક સવારના નાસ્તામાં ખાવાની ખરેખર દરેક વ્યક્તિને જરૂર હોય છે કે જેનાથી લાંબો સમય ભૂખ પણ લાગતી નથી અને ખાસ કરીને સવારમાં તમે ખાખરા સાથે ખાઓ તો તો ખરેખર મજા આવી જાય. અને મારો પ્રિય નાસ્તો છે. હું મોર્નિંગ બ્રેકફાસ્ટમાં ખાખરા સાથે અઠવાડિયામાં એકવાર તો આ ફણગાવેલા કઠોળ ખાવ જ છું. મિત્રો, તમને વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળતા રહેશે નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગુજરાત.